ગત રોજ નસવાડી તાલુકાના ઝેર ગામે અચાનક આકસ્મિક રીતે દસ જેટલા મકાનોમાં આગ લાગી હતી આજ રોજ ભારતીય જનતા પાર્ટીની તમામ ટીમ સાથે આજે તમામ દસ લોકોના જે મકાનોમાં આગ લાગી હતી એ તમામ ઘરની આજે અમે સ્થળ મુલાકાત કરી ત્યાંના ઘરના જે લોકો હતા એમને મળ્યા આકસ્મિક જે આગ લાગી છે એનાથી ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું આજે અમે પૂરી ટીમ દ્વારા એમને સ્થળ મુલાકાત લીધી જીવન જરૂરિયાતની જે ઘર વખરીને સામાન હતો એ આજે આપ્યો એ સિવાય જે ખૂબ જ નુકસાન થયું છે એમ એ લોકોના જે સાધની કાગળો છે એને પણ નુકસાન થયું છે તો એને પણ વહેલી તકે નવા ડોક્યુમેન્ટ્સ બની જાય એવી અમે ઘરમાં તમામ લોકોને આશ્વાસન આપ્યું છે સાથે સાથે અગાઉ છું મારી સાથે સાથે જ ધારાસભ્ય શ્રી અભીભાઈ તળવીજી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉમેશભાઈ સાથે જ મંડળ પ્રમુખ શ્રી જયરાજભાઈ અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો સંગઠનના તમામ હોદ્દેદારો સાથે ઉપસ્થિત રહ્યા